મારી માતાઓ બહેનો બેઠી ને એટલે એક બે લોકગીત ગાઈ દો સાહેબ, તમને મજા આવશે બધાને. આભમાં ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, આભમાં ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જાવા દઉં નોકરી રે, તમને નહીં જાવા દઉં ચાકરી રે. આભમાં ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે. એક વાત હું કહી દઉં સાહેબ, મારાથી રહેવાતું નથી એટલે અમે બધા ગાઈએ છીએ, તમને ગમે છે. બે હરિભાઈ અને ભાઈ જયદેવે ભજનો ગાય એ મજા આવી. એનું કારણ અમારી કલા નથી, આ વાલજીભાઈનો પ્રેમ છે ને, એનું કુટુંબનો જે નિર્મળ સ્નેહ છે ને, એનું આ પરિણામ છે સાહેબ. આમાં અમે ધારીએ તો અવેડા નાટા મારતા હોય લ્યો ને, અમને એમ થાય જમાવવી તો અવેડા નાટા મારીએ, શું કરો, આપણા હાથની વાત નથી. પણ આ પરિવારનો શુદ્ધ પ્રેમ ભાવના, આ સપ્તાહને માટે ભાવના, આ કલાકારો અહીંયા આવીને તમને આનંદ કરે એની ભાવના, એને હું પ્રણામ કરું છું સાહેબ. સાહિત્યકાર તરીકે હું એને નમન કરું છું. હા, અને આ આપમાં જેની જબુ કે મેઘાણીભાઈ બરડા ડુંગરમાં ઢેલીબેન મેરાણી ત્યાં રોકાણા હતા સાહેબ. હા, અને ઢેલીબેન મેરાણી એને બધા ગીતો એક પછી એક સંભળાવ્યા અને મેઘાણીભાઈ લખ્યા. અદ્ભુત રાહડા આપણા એવા રાહડા છે. હું ભૂલી જાવ એ પેલા એ ભૂલી જાય. આ એક સાહિત્યનો રસ છે ને, આમાં ખોટું તો નથી કઈ. જો હવે બોલ્યું, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, ચાંદો ઉગ્યો ચોકમાં, એ લેરીડા લેરીડા એ લેરીડા એ લીડા એ લેરીડા, હરણ્યું હાથ મીરે હાલાર શેરમાં ગરજણિયા, લેરીડા હરણું હાથમી રે હાલાર શહેરમાં ગરજણિયા. ક્યા બાત. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ એ ઘાયલ એ ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં. હે લેરીડા લેરીડા હે લેરીડા લેરીડા હે લેરીડા હરણું હાથમી રે હાલાર શેરમાં ગરજણિયા. હે લેરીડા હરણું હાથમી રે હાલાર શેરમાં ગરજણિયા. પગમાં ખાલી ચડી જાય. કચ્છમાં અંજાર મોટા શેર છે હોજી રે, કચ્છમાં અંજાર મોટા શેર છે હોજી રે. ચલના હોય રંગ મોલ રાજ હો રાજ હો રાજ, હળવે હાકો ને જેસલ ઘોડલા હોજી રે. એ હળવે હાકો જાડેજા ઘોડલા હોજી રે. જેસલ ને હું તારા ઓરડા હોજી રે, જેસલ ને હું તારા ઓરલા હોજી રે. તોરલ ને મેળ્યું ના મોલ રાજ હો રાજ હો રાજ, હળવે હાકો જાડેજા ઘોડલા હોજી રે. એ હળવે હાકો ને જેસલ ઘોડલા હોજી રે. મુંબઈમાં અમે એક પ્રોગ્રામમાં આવા બે ત્રણ ગીત ગાય તો એક ભાઈ મને કે ઉતારા ઓરડા ને મેળીના મોલ ને કાંબી ને કડલા, તમારા લોકગીતોમાં બીજું કઈ આવે જ નહીં, આવું જ આવ્યા કરે. હાવ ઉતારા ઓરડા ને કઢિયેલના દૂધ ને ભોજન લાપસી, આવું કેમ આવે? કોણ છે?
જયદેવભાઈ છે. એ કે આવું જ આવે. મેં કીધું અમારા કાઠિયાવાડ કચ્છમાં ખવડાવવાની જાત આવે ને એટલે આવું બહુ આવ્યા કરે સાહેબ. જે પ્રદેશમાં જે લોકો રહેતા હોય એનો મૂળ સ્વભાવ ગીતમાં આવ્યા વિના રહે જ નહીં. અને મેં કીધું તમારે અહીંયા બીજું તો કાંઈ નહીં, પણ મહેમાન આવે ને એને તમે રોકો ખરા, પણ સાચી તાણ ન કરો. હા, તાણ કરો તો રોકાય નહીં, એમ થોડા રોકાય એમ કાંઈ. બધાને હવને ઘેરે ન હોય, કોકને હોય તો ખરું ને એમ. કહેવાનો મારો અર્થ, હા, મને એક પ્રસંગ કીધું છે એટલે કહીને મારી વાત પૂરી કરું છું. એટલે સોરઠની ધરતી, કચ્છની ધરતી, ગોહિલવાડની ધરતી, સાહેબ મને એક પ્રસંગ ઓચિતાનો યાદ આવ્યો આગળ. ગોહિલવાડની ધરતી એટલે ભાવનગર મહારાજ, બધા રજવાડાને મારી સલામ છે બાપુ વાલજીભાઈ, બધા રજવાડાને મારી સલામ, પણ ભાવનગર ભાવનગર, ગોહિલવાડ ગોહિલવાડ છે સાહેબ. એનું તમને પ્રમાણ સાથે કહું હો, બધા રજવાડાની વાત નહીં, પણ એક ભાવનગર રાજમાં એવો નિયમ હતો, પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજ ચોરને પકડી દે, રાજથી ચોર ન પકડાય તો ભાવનગર તરફથી ભરપાઈ કરવામાં આવે. બોલો, આવું કોઈ રાજમાં હતું? કયો મને? કોઈને નહોતું, ક્યાંય નહોતું. તમારે બસ ભાવનગર મહારાજને કહી આવવાનું કે અમારા બળદું ચોરી ગયા, કે અમારી માંડવી ચોરી ગયા, કે અમારો બાજરો ચોરી ગયા, એ કા ચોરને ગોતી દે ને કા રાજ તરફથી ભરપાઈ કર. આ રાજાશાહીમાં હતું. પણ મારે તમને એ વાત કરવી છે કે જ્યારે ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી મદ્રાસમાં ગવર્નર તરીકે હતા સાહેબ, ભણેલો વર્ગ બેઠો એને ખબર છે, ગવર્નર તરીકે હતા. એ ટાણા ગામ, ભાવનગરની મહુવાની વચ્ચે ટાણા, ત્યાંના ખેડૂતના કોક બળદ લઈ ગયું. એ બળદ લઈ ગયું એટલે એ ખેડૂતને એમ કે આપણે આપણું કોક લઈ જાય તો આપણે બાપુને કહેવાનું. એને ખબર નહીં કે રાજાશાહી ખતમ થઈ ગઈ, દેશ આઝાદ થઈ ગયો. અટાણે ઘણા નથી તો તે દી ક્યાંથી હોય ભાઈ? હે, અટાણે ક્યાં ઘણાને ખબર છે? હે, એટલે આવ્યો ભાવનગર કે મારા બાપુને મળવું, તો બાપુ તો મદ્રાસ છે, તો મદ્રાસ ટ્રેનમાં બેહીને ગયો અને ગવર્નરની મુલાકાત માગી. એટલે ભાવનગર મહારાજાએ કીધું કે ભાવનગરથી આવ્યા તો કે આ બોલાવો મારી પાસે. એટલે આવ્યા એટલે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના જીવનની જ વાત છે. હા, એને એમ કીધું કે અહીં જાત્રા કરવા આવ્યા મદ્રાસમાં? તો કે ના ના બાપુ, તમારી પાસે ઓલો ખેડૂત કે આવ્યો. તો કે અહીં એવી જ શું જરૂર પડી કે અહીં ધક્કો થયો? મારા બળદ કોક લઈ ગયું. હે, કે મારા બળદ કોક લઈ ગયું. સાંભળજો, આ સત્ય ઘટના છે એટલે હું ભાર દઉં, સાંભળજો યુવાન મિત્રોને ખાસ કહું છું સાહેબ, એક ચારણ તરીકે, એક સાહિત્યકાર તરીકે સાહેબ.
અહીં જાત્રા કરવા આવ્યા તો કે ના, તમારી પાસે જ આવ્યો. તો મારી પાસે એવું શું કામ પડ્યું કે અહીં ધક્કો થયો? કે બાપુ મારા બળદ કોક લઈ ગયો. હે, મારા બળદ કોક લઈ ગયો. અને ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને એમ થયું કે આને ખબર નથી રજવાડા ખતમ થઈ ગયા છે. હે, પણ ખુલાસો ન કર્યો. કઈએ લઈ ગયા બળદ? તો કે બાપુ બપોરે મારા પત્ની ભાત લઈને આવ્યા, ભાત હું ખાઈને ઝાડને છાંયે હૂતો ને ઉઠો તો બળદ લઈ ગયું તું કોક. ભાવનગર મહારાજા કે હૂતો તો લઈ ગયા? તો કે હા હા, મેં જાગતા હતા ને બધું લઈ ગયા. કલ્પના તો કરો, હે, હા મેં જાગતા હતા ને બધું લઈ ગયા. પણ અહીંયા આવ્યો છો ને 5000 રૂપિયા એ વખતે દીધા સાહેબ, વિચાર કરો તમે. એટલે ભગત બાપુને લખવું પડ્યું કે હાથ હી ચોળું અને હીરની દોરી, હૈયે હરખન માય માતા ગાય બાળના ગાણા, વિરોધી રે ઈની છાના, માતા ગાય બાળના ગાણા, વિરોધી રે ઈની છાના. આહા, ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. હાથ હી ચોળું એ જ હીરની દોરી, મારે હૈયે હરખન માય માતા ગાય બાળના ગાણા, વિરોધી રે નિશાના, માતા ગાય બાળના ગાણા, વિરોધી રે નિશાના.